નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં જગન્નાથની છઠ્ઠી રથયાત્રા નીકળી. વડોદરા જિલ્લાના સાવલીમાં પણ જાવલા રોડ પર આવેલા ગાયત્રી મંદિરથી બેન્ડ બાજા, વિવિધ વેશભૂષાથી સજ્જ રથયાત્રાનું આયોજન કરાયું હતું. સાવલીનગરના વિસ્તારોમાં જય જગન્નાથ વહાલાના વધામણાનું નાદ સાથે રથયાત્રા નીકળી હતી, જેને સ્થાનિક ધારાસભ્યએ પૂજા અર્ચના કરી પ્રસ્થાન કરાવી હતી. સાવલીનગરના મુખ્ય માર્ગો પર ફરી સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરે પહોંચી પૂજા અર્ચના સાથે પૂર્ણાહુતિ કરાઈ હતી. વડોદરા જિલ્લાના સાવલીમાં પણ અષાઢી બીજ નિમિત્તે ધર્મરક્ષા સમિતિ સાવલી તાલુકા દ્વારા જગન્નાથ જગન્નાથજી ભગવાનની રથયાત્રાનું આયોજન કરાયું હતું. આ રથયાત્રાનો પ્રારંભ જાવલા રોડ પર આવેલા ગાયત્રી મંદિરથી સાવલીનગરના સરદારનગર બેંક ઓફ ઇન્ડિયાથી બરોડા ભાગોળ, દેશી વગાવાડી, ખડાયતાવાડી, પરબડીથી ગાંધી ચોક, યંગ બ્લડથી એપોલો 11, ભીમનાથ ભાગોળથી ભીમનાથ મહાદેવ મંદિર વિસ્તારોમાં ભગવાન જગન્નાથ, બલરામ, સુભદ્રાજીની રથયાત્રા નીકાળવામાં આવી હતી. વહાલાના વધામણા માટે નગરજનોએ પુષ્પવર્ષા કરી અને પાણીની બોટલો તથા છાશ તથા કોલ્ડ્રિંક વહેંચી અને જય જગન્નાથના જયઘોષ સાથે વહાલાને વધાવ્યા હતા. જાવલા રોડ પર આવેલા ગાયત્રી મંદિરથી પ્રસ્થાન થયેલી રથયાત્રા સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે પૂર્ણાહુતિ કરાઈ હતી. આ પ્રસંગે સ્થાનિક નગર અને તાલુકાજનો, અગ્રણીઓ, રાજકીય અને સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. આ વખતે મોટી માત્રામાં ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભ લીધો હતો. ભગવાન જગન્નાથજીનો પુષ્પોથી સ્વાગત કરી વધામણા કર્યા હતા. આ પ્રસંગે કાયદા અને વ્યવસ્થાના પાલન માટે સાવલી પોલીસ દ્વારા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને પોલીસ અધિકારીઓ સહિત પોલીસ કર્મીએ પણ ભગવાન જગન્નાથનો રથ ખેંચી ધન્યતાનો અનુભવ કરી. વડોદરા ગ્રામ્ય પોલીસના અધ્યક્ષ ડીએસપી રોહન આનંદ સહિત સાવલી નાયબ મામલતદારે પણ ઉપસ્થિત રહી વ્યવસ્થા નિરીક્ષણ કર્યું હતું. સાંજે પૂર્ણાહુતિ બાદ ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
આજ રોજ જગતના નાથ જગન્નાથ ભાઈ બલભદ્ર તથા બહેન સુભદ્રા સાથે નગરચર્યા નીકળ્યા છે, ત્યારે સાવલી નગર તથા તાલુકા ભાવિક ભક્તો ખૂબ જ ઉમળકાભેર રસ્તા પર ઉતર્યા છે અને ભગવાનનું સ્વાગત કરે છે. આ રથયાત્રા ગાયત્રી મંદિરથી પ્રસ્થાન થઈને ભીમનાથ મહાદેવ પૂર્ણ સુધી થશે, ત્યાં સૌ મહાપ્રસાદી લેશે. આ રથયાત્રામાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જે લોકોએ સાથ સહકાર આપ્યો છે, પ્રશાસન તંત્ર, પોલીસ વિભાગ, એ સૌનો તથા આ રથયાત્રામાં જે કંઈ લોકો જોડાયા છે તે તમામનો ધર્મરક્ષા સમિતિ સાવલી વતી હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું.